એ 10 રીંગણી છે, એમાંથી ને કર દે એ.
આવો ટાલ.
રામ રામ ડાયરાને. તો જો આજ તો સવાર સવારમાં વિડીયો ચાલુ કરી દીધો. આખો દીનો ઉતારવાનો આજ વિચાર છે એવો. તો અત્યારે તો વાડી આવ્યા છે રીંગણા ઉતારવા. જોઈ લ્યો આપણા રીંગણા, આ બધા ઉતાર લેવાના છે. હાલો ગભરુભાઈ, ઉતારવા માંડો.
મને કેવું આવડે?
હું કહું તો ઉતાર. હવે બે ઉતાર લે, મોટા મોટા હોય તો. જો આવું કાંઈક આપણા ઘઉં થયા મોટા મોટા. જો આપણો આંબો બરી ગયો અહીંયા. હરખા ઉતારો, આમ પકડી રાખ. એક નંબર લાગો તમે પાંદડા તોડોમાં. જો આવા કાંઈક છે આપણા રીંગણા. એ નાનું હોય ના ઉતારતો. વાહ, જોઈ લ્યો. હાલ આમ આ સાઈડ આવતો રે. તો જો રીંગણા ઉતારવા આવી ગયા. શાકભાજી આવડતું નથી તો અમે વહી આવ્યા. નહીં ગભરુભાઈ,
એને રીંગણા
આ એમાં ક્યાંક ગોઈત ને હશે. અહીંયા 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 ઉતાર ઉતાર ઉતાર.
ઘેરે બે રીંગણા લઈને જાઉં ને તોય મારશે.
અરે ના ના, તું હું તને ગોતી દઉં. ઓય ઓમાં હે જોરિયાજી જોરિયા અહીંયા. તો હાલો મિત્રો, લીંગડા ઉતારીને જ મળીએ, કારણ કે ગભરુભાઈને હજી ફાવતું નથી ઉતારતા, મને કાંઈ આવડતું નથી. તો એમાં કંઈક ખાખા ખોરા કરીએ મળે તો. એ ગભરુભાઈ જો બે નાખ્યા હેઠા. ચાલો હાલો, પછી જ મળીએ. બાકી આ ગભરુભાઈ છે ને એકે રહેવા નહીં દે કાંઈ. તો મિત્રો આપણે ઉતારી લીધા. જો 4-5 રીંગણીમાંથી કેટલા ઉતર્યા ખબર? ગભરુભાઈ કેટલા ઉતર્યા? 10 કિલો ઉતરી ગયા.
તો કોઈ ક્યુઆર કોડમાં નાખીને બે આપણે કેજીમાં ફોર્મ ભરી દઈએ,
કેજીમાં પાછું ભણું
રજીસ્ટર કરી દઈએ.
હા. તો મિત્રો જુઓ, આ અંદાજે 10 રીંગણી છે, એમાંથી ને જો એટલા ની ઉતાર્યા, એટલા આવ્યા. હા, એમાં જો આ એક તો બગડી ગયેલું લાગે છે. આખા અને 3 રીંગણા ઉતરા છે. બીજા હજી નાના નાના હે, 2-3 દી પછી થાહે. એ ગભરુભાઈ લાઈક છે. ત્રણ ઉતરા હે આખે આખા. તો હાલો હવે ભાઈ શું ઘેરે, કઈ ભેગું તો નથી, ધક્કો થયો ખાલી. નહીં ગભરુભાઈ?
મારે ભાત દેવા જવું.
હા હાલો હાલો ભાગીએ.
મિત્રો, જો હવે ભાગશું ઘરે અને ગભરુભાઈ આપને કંઈક કહેતા હતા કે એક રખડવા જવાનું. ક્યાંનું કહેતા હતા?
દ્વારકાનું કહું.
ત્યાં કેમ જવું?
બસમાં, ટ્રેનમાં.
મારી પાસે ટાઈમ ન હોય. એકચ્યુઅલીમાં અમારે છે ને કારખાને જવાનું હોય. હા, ચાલો ભાગશું હવે ઘરે. પાછો બપોર પછી ઉતારીશું, કંઈક જાહું ત્યાં ઉતારીશું. હવે જોઈએ, આજે આખા દીનો ઉતારવાનો છે. તો હાલો મળીએ આગળ. નહીં ગભરુભાઈ, જાહું દ્વારકા?
જવું તો હે.
તો હાલો કંઈક વિચારીએ, પછી જોઈએ. બ્લોગ આવી જાય જો જવા નહીં તો. બાકી બાકી ગભરુભાઈ બાકી પૂરું.
પૂરું બાકી હું.
ચાલો ભાગશું ઘેરે. મિત્રો, તો 6 વાગી ગયા છે સાંજના, હજી ઉઠ્યા છીએ અને જો આપણા ગભરુભાઈ આવી ગયા હતા, જો મેળી ઉપર આવી ગયા, જોઈ લ્યો. ગભરુભાઈ હમણાં કંઈક કહેતા હતા કે ગભરુભાઈને શું કરવું? ગભરુભાઈ તમારે પતંગ સગાવી હતી ને? આમ હામું તો જો, પતંગ સગાવી હતી નાનો ઈ સગાઈશું આપણે, જે વાર છે થોડી, પછી કંઈક જોવું. બાકી લોકેશન જો અત્યારે જોરદાર છે.
બહુ
આમ કોક બોલે છે. ગભરુભાઈ ફરી કેમ ગયા તમે?
બસ.
તો જો આવું કંઈક વ્યૂ છે આપણે, જોઈ લ્યો. તો હાલો હવે જોતા રહ્યો આગળ આગળ, હવે ટાઈમ મળશે તો ઉતારીશું. બાકી ડેઈલી બ્લોગ ચાલુ કરવા છે વિચાર છે, ટાઈમ મળે તો. બાકી જોઈએ આગળ આગળ. ગભરુભાઈ હવે મોટું દેખાય. ગભરુભાઈ પતંગ સગાવી તો આપણે સગાવા નથી દેવાની. ગભરુભાઈ હું કહેતા હતા, શું કરું ક્યાં કર દે એ.
ગબરુભાઈ, તમે રેવા દેજો. જો ગબરુભાઈ બેટ ને દડો લઈ લીધો હે, એને પતંગ સગાવા તો ન દીધી, તો હવે એને બે દડે રમવાનું મન થયું હમણાં, મને તારી દે. સીઝનનો દડો છે પાછો. કેટલા પડ્યા જોવો. ગબરુભાઈ ક્યાંક ગોતી આવ્યા. બેટે પ્લાસ્ટિકનું છે. આ ગબરુભાઈ કોકને તારવાનું થયા, તો હાલો આપણે બેટિંગ પેલી લેવાની છે. તો હાલો તમે જોતા રહ્યો. હાલો ગબરુભાઈ હાલો. 3-4 દડા છે, તો જોતા રહ્યો. હાલો તો મિત્રો જોઈ લ્યો, આપણે બેટ લઈ લીધી છે. પેલા મોબાઈલ કાઢ નાખો ઉપર.
કેવો ડાયરેક્ટ ડાયરેક્ટ
મજા નહીં ટોપાય. આ હરખો ભાઈ. ના ગબરું ધીમે થઈ.
આવો ટાકી મારી.
આમ રે તમને આવડે રમતા?
હા હા, અમે તો કોઈ રહીમાં છે.
કોઈ મારી પાસે શીખી ગયો તમને ખબર. મિત્રો જો હવે રમવાનું થતું નથી આપણી. ગબરુભાઈ આરો થાય છે. ગબરુભાઈ સામે શું છે જોઈ દે તો. જો આમાં કેમેરામાં કેદ થાય તારે.
એવું તો
ઓય જો આ લીટો શું હોય? જો
પ્લેન જાય છે.
પ્લેન છે કે શું હોય?
પ્લેન જ હોય, બીજું તો શું હોય?
ઈ કઈ ખાતરી કઈ પ્લેન જ હોય? તું ગયો તો ત્યાં જોવો? હે I think you.
અહીંથી તો ગયો આગળ.
તો આમાં શું છે? આ શું
એમાં ધૂળ વાગ્યું તો કઈ ઉગ્યું નહીં.
શું વાવ્યું તું?
મને શું ખબર,
ધાણા વાવ્યા હતા ને?
પણ દેખાય તો ધૂળ જ ને.
હા જોજે આમાં હજી છે, જોજે જોજે.
એ પૂરું થઈ ગયું તમારે.
આમાં શું છે? આ છે દે તો આમાંય ધૂળ જ છે.
ન્યાય ધૂળ જ.
ગબરુભાઈ કેટલા દડા લઈ આવ્યા? જો બે અહીંયા પડ્યા,
બે અહીંયા,
એ જોરિયો એક અહીંયા રહ્યો ગબરુભાઈ પગમાં, એક અહીંયા છે, એક જોરિયો અહીંયા દેખાય.
જો એક આ રહ્યો.
જોરિયો 5-6 દડા લઈ આવ્યા, હેઠેથી બૂસ મારી આવ્યા છે. તો મારા આ સીઝન ના લઈ આવ્યા દડા, સીઝન ને પ્લાસ્ટિકની બેટ ઈ સારું.
ઘર આપણું પાછું.
તો હાલો હવે મળશું આવા નવા વિડીયોમાં આગળ.